બોલો.
બોલો
માં બહુ ભૂવા કર્યા, બહુ જગ્યાએ જઈ આવ્યો, પણ દુઃખી દુઃખી ને દુઃખી, પૈસો તો ઘણો બચતો નહીં, છોકરાઓ એકના બે થતા નહીં, બીજું એક છોકરો તો બોલતો જ નહીં કોઈ હંગાત, એ એવું કરે છે.
બોલો.
કમાય એ કમાય તો એક ઘેર એક જાય તો બીજો ઘેર રે, કોઈ પઠ્યો નહીં. એકલા હાથે કેટલું માં સહન કરું, બહુ દુઃખી છું. પ્રોબ્લેમ કંઈ ખબર પડતી નહીં. બહુ ભૂવા કર્યા માં, ખોટું નહીં બોલતો, સાચે સાચું છે તારા દરબારમાં.
બહુ ભુવા કર્યા, કંટાળી ગયા.
હા, બહુ કર્યા ભૂવા, કંટાળી ગયા માં. ઘણી જગ્યાએ જઈને આવ્યો હું તો, કેટલા જગ્યાએ ભૂવા એટલા કર્યા આજે.
દીકરાએ માનતા નહીં, કોઈ માનતું નહીં.
હા, કોઈ માનતું નહીં માં, ઘરની માતાને કોઈ બીજા માનતા નહીં. પણ હું તો માનું છું ને, મેં તો મંદિર બનાવીને માં મારતો જીવાડતો રસ્તો બતાવજે.
ઘરની માતાને કોઈ માનતું નહીં તો ઘરની માતાને દુશ્મન બનાય એવા એવું દેવ કયું એવું શોધવાનું હોય, બરાબર?
હા માં. હા
લોકો તો કે ફલાણાએ કરી નાખ્યું એવું કે છે ને.
હા હા, એવું એવું કે, હા એવું કે, એવું કે છે.
હવે એવું કે છે.
બહુ વિધિઓ કરાવી,
બહુ કરે.
બહુ વિદ્યો કરે માં, કંઈ પાર નહીં. એમ નવરો થઈ ગયો, ખાલી થઈ ગયો એકદમ. છેલ્લે માં મરી ગયો.
મોમેડિયન જેવા મોમેડિયન બાકી નહીં રહ્યા.
નહીં.
નહીં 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 મેલે મેલે માં, દુઃખને તો શું કરું?
પણ વિગતવાર સમજાવું તો સમજણ પડશે, હા ને?
હા હા હા
કારણ કે પેલું એ કહેવત છે ને,
હા
દૂધ કા જલા છાછ ભી ફૂક ફૂક કર પીતા હે.
હા હા હા,
એટલે મનમાં શંકા ઊભી રહી.
ઊભી રે ઊભી રે ઊભી રે.
કારણ કે કોઈ એમ કે ફલાણાએ કર્યું, કોક કે કે ભાઈ તમારા ઘરમાંથી જ કોકે કાવતરું કર્યું, આવું કહે છે ને.
હા બરાબર છે માં, સાચી વાત.
હવે એવું કહેશે કે
હા હા, કહેશે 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 કહેશે.
હવે જેમ મેં વાત કરી,
હા
પાંચ ભાઈઓ,
હા, પહોંચ ભાઈ. હા માં, સાચી વાત. માં માં માં.
પાંચ ભાઈઓમાં અરખાઈ નહીં,
નહીં નહીં, બેની જ છે ને, એ ત્રણ તો કશું નહીં, એક મરી ગયો.
બરોબર?
સાચી વાત છે માં.
માતા એ દિવસે બોલી હતી બે આપા અને ત્રણ આપા,
હા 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 હા, સાચી વાત છે માં, સાચી વાત.
હાજી.
એમાંય પાછા કુળદેવી અલગ અલગ માનવા વાળા,
હા.
હા છે,
બરાબર? પેલા કે ના આ નહીં, અમે તો આ માનીશું, તમે તમારે જેમ કરવું એમ કરો.
કરો, બરાબર છે. આખો ફેમિલી ભેગું
હવે આ મગજ બગાડ્યું કોણે?
એ માં રસ્તો બતાવશે.
આ ભાઈઓ ભાઈઓ વેર કોણે ઘાલ્યો?
એ તો માં તમે જાણો છો તો.
હવે જ્યારથી મકાન બને ને,
હા હા માં.
મકાન બને ને
હા માં.
એ દિવસથી તમારા દાડા ખસી ગયા.
હા, એ સાચી વાત છે માં, સો ટકા સાચી વાત છે માં.
બરોબર?
સાચી વાત.
હું બતાવું છું એ સાચું કે પછી ખાલી મારી વાતને હા કહેવા સાચું?
સાચું સાચું, સો ટકા સાચું, એક હજાર ટકા. ના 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 માં, સત્ય વાત છે માં, કદેક જૂઠું ના બોલે ક્યારેક માં.
ના, સાચી વાત છે.
સાચી વાત.
હવે એક નાગ આવીને બોલ્યો કે મારું ઘર હતું ને મારા ઘર પર ઘર બનાવ્યું.
સાચી વાત છે, સો ટકા સાચી વાત છે હે માં.
બરોબર?
હમ.
હા હા, સાચી વાત છે.
જો કદાચ હું આ નાગ હોધી લાવતી હોય ને તો તારું દુઃખ પાક્કું આટલે
હા માં. હા, પાક્કું, બરાબર છે, સાચી વાત છે.
માતાજી સપનામાં બહુ આવે છે, આજે સપના.
સપનામાં બહુ આજે આવ્યો છે.
આવે છે ને.
હા, આવે છે સપના.
હવે હું માતા તો ત્યાં આવી નહીં કે મારો દીકરો નહીં આવ્યો, બરાબર?
ના ના, નહીં આવ્યો માં. નહીં આવ્યો.
નહીં એમ પૂછ્યું કે તમે કોણ છો ને ક્યાંના છો, પણ હું માતા એ દિવસે તમારા ઘેર આંટો મારીને આવી હતી,
નહીં. હા હા માં.
કેટલા બધા નીકળ્યા.
હા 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 માં.
કોના ને
હા, દસ દાડા પછી પાંચ નીકળેલા. મેં કપચી ઘર બીજું બનાવશે એ તોડી નાખ્યું અને બીજું હોમે બનાવશું કે ગોગા માહીની જગ્યા આપણે નહીં જોઈતી, એમને આપી દઈએ.
એક વાર નહીં બે વાર તોડ્યું,
હા,
બે વાર તોડ્યું,
સોરી.
થોડી થોડી માં, બે વખત તોડ્યું. હા,
પછી એ રહેવા દે.
ના રહેવા દે માં, પણ આવી.
હવે દાખલા તરીકે દીકરા તારું ઘર હોય,
સાચી વાત છે ને, સાચી વાત, સો ટકા સાચી વાત.
બરાબર, અને કોઈ બહારથી કોઈ માણસ આવ્યો હોય અને તારું ઘર તોડીને એન પર એનું ઘર બનાવે અને એ રહેતો થાય અને તને ગોવા ના દે, બરાબર, તારા હકનું ઘર લઈને બેસી જાય તો તું શું કરે એમ કે?
સાચી વાત. ના બનાવવા દે. સાચી વાત છે માં, સો ટકા સાચી વાત. સાચી. શું કરવું, એ તો ક્રોધ તો આવે તો મને આવે.
આવે ને?
આવે આવે માં.
હવે માણસ છે, ક્રોધમાં માણસો શું કરે, વધારે વધારે બહુ ગુસ્સો આવી જાય તો તલવાર હાથમાં લઈને ભરાઈ દે, એવું થાય ને?
હમ. મારી લે. થાય થાય એવું થાય માં.
હવે દેવના હાથમાં તલવારો નહીં, પણ દેવ શું કરે, તમને બધી બાજુથી પાડ દે.
નહીં હોતી, સાચી વાત છે.
પહેલી વસ્તુ તમારું મગજ જ બંધ કરી નાખે.
પપ્પા બંધ એટલે છોકરાનું બંધ જ થઈ જાય, છોકરાનું જ બંધ થઈ જાય.
બે છોકરા બોલતા જ નહીં. હવે પેલો બોલે છે તો પેલો નાનો નહીં બોલતો.
આવું છે.
આ ઘર વિખૂટા પડ્યા ને એનું કારણ શું કે જે રાફડો હોય ને રાફડો, એ એક મેન નાગ હોય, એ એનું પરિવાર લઈને બેઠો હોય.
હમ, હા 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 માં. હા હા, રાફડો તો માં. મેં ના હોય.
હવે એનું પરિવાર વિખેરાઈ જાય ને એટલે એ તમને શ્રાપ આલે, તમે મારું ઘર લઈ લીધું ને એટલે હું તમને શ્રાપ આલું છું, તમારું હોય ઘર વેર વિખેર થશે.
સાચી વાત છે માં. સાચી વાત છે માં. હા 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 હા. થશે.
આજે જ છે ને પરિસ્થિતિ.
હા, એ જ છે માતાજી.
માં આજે એમાં મને ઉગાડ દો, બીજું શું કહું તમને.
કશો વાંધો નહીં, મારી પાસે આવ્યો છે, મારા પર ભરોસો હોય, હું તને જે રસ્તો બતાવું.
હોય ભરોસો માં, માં જો ભરોસો તો આવો મને સો ટકા માં.
પેલા તો આ જે ગુના કર્યા એનું શું કરીશ એ મન કે.
હા, ગુના. કાયમ ચકલાન ચણ નાખીએ છીએ એના નામથી, ગોગા મહારાજ નામથી.
જો દીકરા, કાયમ તો કેવું હોય એ તો પછી તું જીવ જાગે ને ત્યાં સુધી તાર નાખ્યા જ કરવાનું આવે.
હા હા
પણ એક વાર નહીં બે વાર ઘર તોડ્યા, મતલબ નાગના રાફડા તોડ્યા, બરાબર?
હા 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 હા. રાફડા તોડ્યા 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 માં.
પહેલી વાર અને બીજી વાર એમ બેવના ભાગનું થઈને કેટલાનું કેટલા કિલો ચકલાન ચણ નાખીશ?
માં રસ્તો બતાવ, એક એક કિલો ચકલાન ચણ નાખી દઈશ માં.
તું મને કે, પછી હું નાગને પૂછી લઉં
હા, પૂછો.
કે તારી કેપેસિટી કેટલી, કે હું આ જે ગુનો કર્યો અમે એ ગુનો જ કહેવાય ને, બરાબર?
હા, હા, દંડ દંડ ભોગવવો પડશે માં.
એ દંડ પેટે તમે કેટલું નાખશો?
હા, ભોગવવો. માં પચીસ કિલો ચકલાન ચણ નાખી દઈશ પાક્કું.
પચીસ કિલો નાખીશ?
હા, નાખી દઈશ માં. એક્સ્ટ્રા લાવી દઈશ કંઈ અલગ જ એના નામનું ચકલાન ચણ નાખીશ.
ભલે, પચીસ કિલો ચકલાન ચણ નાખજે અને ખૂબ ખોળા પાઘડીઓ કરજે, ખૂબ ખોળા પાઘડીઓ કરજે.
હા હા
ખોળા પાઘડી ખબર પડે ને, દેશી માણસોને વધારે ખબર પડે, હજુ શહેરના હોય ને એને ખબર ના પડે, બરાબર?
હો હો. હા હા હા, ખબર પડે. ના ના પડે ખબર માં.
અને મહારાજના નામથી બહાર દીવો ચાલુ કરજે. આમ તો દીકરા સાચું કહું ને,
માં દીવો ચાલુ કર્યો છે માં એમને.
આમ તો તને સાચું કહું ને, તો રાફડાવાળી જગ્યા હોય ને એને છોડ દેવી પડે,
હા હા, છોડી દીધી છે માં અત્યારે.
બરાબર?
હા
પણ ભલે એના નામથી દંડ પાણી કરજે અને નાગની હાથે આખું ખાતું જમાડજે.
હા માં. હા, ખીર સુખડી ને
સુખડી, શ્રીફળ, ખીર
દૂધ.
નાગ નાગણી ના લેવાનું, બરાબર?
હા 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 હા
બીજું બધું તો સેવકો બતાવી દેશે. આટલું કરજે, પણ ખૂબ ખોળા પાઘડી, ખબર ના, ખૂબ ખોળા પાઘડીઓ કરજે.
હા, દીવો કરું દીવો. હા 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 માં.
એનું કારણ શું છે કે તું આમાંથી બહાર નીકળીશ ને તો હજુ એક મારી નાખેલો આવ્યો.
હા
હા, ના મારે મારે
હા, સાચી વાત છે. હા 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 માં, હા માં, માં સાચી વાત છે.
મારે છોકરાએ મારેલો,
કોણે માર્યો?
ભય છોકરો.
દફુરીએ મારેલો,
હા હા માં.
કોણે માર્યો?
નાના છોકરાએ મારેલો.
છોકરો એ.
નાના છોકરાએ માર્યો.
હમ.
તમે તો મને નહીં કીધું ને?
ના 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 ના, સાચી વાત છે માં.
હવે આનું શું કરશો?
શું કરું માં હવે, અમે જાણતા નહીં આવું બધું, છોકરાએ શું કર્યું?
આ નાગનું કરવા જશો તો પેલો આડો આવશે, મારી નાખેલો છે ને.
એમ નહીં જે કહેશે એ.
એના મારી નાખ્યો એના દંડ પેટે હું કરીશ.
હા, એનો જ એક કિલો ચકલન નાખી દઈશ એવું.
જોજે, હા, ભૂલી ના જતો.
ના ભૂલું માં, નહીં ભૂલું માં, તું છે ને હંગાત.
હું તો રસ્તો બતાવવાળી માતા છું, બરાબર?
હા માં. હા, એકવીના પચીસ નહીં ભૂલું માં.
હેડવાનું તમારા લોકોને જ છે. પચીસ કિલો નાગનો રાફડો બે વાર તોડ્યો એના નિમિત્તમાં, બરાબર?
એના નિમિત્તે અને એક. હા,
અને એકવીસ કિલો તારા દીકરાએ નાગ મારી નાખ્યો એ નિમિત્તમાં.
એના બરાબર.
પણ નાગ મારી નાખ્યો ને એ પેલો રાફડો તોડ્યો ને એનાથી વધારે મારી નાખેલા નાગને વધારે સાચવવો પડે, બરાબર?
હમ. હા માં. હમ.
પેલી જગ્યા છોડી દીધી,
છોડ દીધી.
હા, છોડી દીધી માં, બનાવી દીધી બીજા કઈ અમે બનાવી દીધી, છોડી દીધી, વીસ ફૂટ છોડી દીધું આખું.
અમે બનાવી.
ભલે તે એનું આટલું કરીને એનું ખાતું જમાડીને આમ મારી નાખ્યો ને એ નાગના નામનો દીવો ચાલુ કરવાનો આવશે.
હા હા. બીજો નહીં, ગોગા મહાનો કરો છો એ.
ગોગા મહારાજનો કરે એ વાત બરાબર,
હમ.
મારી
પણ જે મારી નાખ્યો ને એની વાત છે.
હા
એ મારી નાખ્યો, હવે જન્મ આલવો અને એની મૃત્યુ થવી એ ભગવાનના હાથમાં.
હા, એ તો બરાબર છે.
આપણે મારી નાખીએ તો સજા પડે ને.
સજા પડે માં, સજા પડે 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 પડે, વીહો નહીં પડે માં, જિંદગી નહીં પડી જાય.
માણસને માર નાખ્યો હોય તો અત્યારે તને વીસ વર્ષની પડે ને, બરાબર?
પડે.
તો હવે આ તો પેલો બિચારો તમે લોકોએ પાડી દીધો,
સાચી વાત છે માં.
તો હવે એની એનો એની રીહ તમારા પરથી ઉતરે, તમારા લોકો પરથી, એના માટે એના તમારે એની સેવા કરવી પડશે.
હા હા, કરવી પડે.
પોતાનો દીકરો હોય ને એવી રીતે હાચવીને નાખવો પડશે, એનું પાલન પોષણ કરવું પડશે.
સાચી વાત છે. સાચી રાખો છે.
કરશો?
હા હા, એ પણ માં દીવો તો કરીશું, અને બે બે ટાઈમ દીવો કરીશું, સમરીશું બે ટાઈમ.
બે ત્રણ નહીં, હું તને બતાવું ને એમ કરજે,
હા.
માતાજી કે.
બરોબર?
હમ.
અને જો કદાચ એ દીવો કરી એનું પુણ્યદાન કરી એને જમાડીને એને પણ ખૂબ ખોળા પાઘડી કરજે.
હા
તારા દીકરા સામેથી આવે ને તો મને માતાને કહેજે અને અહીં લઈને આવજે,
હા. હા માં. હા, આવે છે.
બરોબર? કારણ કે દુનિયા એ નહીં સમજતી
નહીં સમજતી.
કે આ ધરતીનો છેડો જ્યાં સુધી લાગે ને
તો સાચી વાતમાં.
ત્યાં સુધી ગોગા મહારાજનું આધિપત્ય.
હા
ગોગાની જોડે એનું જોડકું એની પત્ની હોય, જે નાગણી કહેવાય.
હા, હોય હોય નાગરિક કહેવાય.
બરાબર?
સાચી વાત છે માં.
એની જોડે હાથ બૈયો હોય
હા
અને એની જોડે ચૂડેલ હોય, બરાબર?
હા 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 સાચી.
અને આ ગોગાની ના બધાની રખેવાળી કરવા માટે એક કાળો ધાબળો મસાણી મેલડી હોય.
હમ. હા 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 માં.
આ છાતી પર કેટલી વાર ચડી બેહસ?
સપનામાં રૂબરૂ દેખાય ને.
રૂબરૂ દેખાય છે અમે ખેતર.
રૂબરૂ આવી ગયા ને?
હા,
હા,
લે, તારા નસીબ હારા.
કાળા ધાબળા રે, કાળો ધાબળો.
કાળો ઢાબળો ઓળ્યો સીધો બેઠો આવે.
એ ઘર બાજુ તારે જ.
તારે જ આવ્યો.
એ ઘર મકાન બનાવે તારે.
એ ઘર બદલ્યું એટલે આવ્યો.
હા, એ મકાન બનાવીને તારે છે મને કાળા ધાબળામાં દેખાયો માતાજી રૂબરૂ બેઠો આવતેલો કાળા
પણ આવું મગજમાં નહીં માં, કારણ કે આપણે શું ખબર પડે
બે એ મકાન બનાવીએ રાફડાવાળી જગ્યા પર તારે
ધાબળો ઓઢીને.
તારે. હા,
હા, તાને.
એનો પાવર કેવો હશે?
હશે માં તો
હે, કે મારા ગોગાની જગ્યા તોડીને તમે મકાન બની મકાન બનાવીને અહીંયા શાંતિથી રહેવા માંગો, પણ હું માતા તમને રહેવા નહીં દઉં, એટલે એ તમને એવો સંકેત આલવા આવ્યો.
સંકેત આવે માં. સાચી વાત છે.
પણ આજનો માણસ સમજી ના શકે,
ના.
ના સમજો.
બરાબર?
સાચી વાત.
અને આજના માણસો દેવથી પણ વધારે પાવરવાળા થઈ ગયા
હા
અજ્ઞાનતાના લીધે, બરાબર?
હા,
પણ કદાચ કોઈ જ્ઞાન આપો તો ગ્રહણ તો કરો.
કરવું પડે માં.
સુખમાં સુખ લેવા માટે, દુઃખમાંથી બહાર આવવા માટે કમસે કમ અમલ તો કરો. તમે હાનો પાવર કરો.
સાચી વાત છે માં.
આ બધાને લાગુ પડે, જનરલ બધાને આ વાત લાગુ પડે.
બધાને.
હા.
કારણ કે મારા ભગવાને, મારા મહાદેવ, મારા ભગવાન રામે ધરતીના ધણી, કાળા કળિયુગમાં ધરતીના ધણીના ભગવાન તરીકેનો આધિપત્ય આપ્યું છે કે ગોગા, તારી ધરતી તું સાચવજે આ જીવ જંતુઓને.
હા, સાચી વાત છે માં. હમ.
પણ આ આજનો માણસ તો જો ગોગાનું લૂંટીને બેસી ગયા.
સાચી વાત, સાચી વાત છે માં.
હા, અને ગોગો બાપડો હવે આ તો કેવું હોય કે દુનિયાની નજરમાં સાપ સાપ કરે બધા, કરડી જાય કરડી જાય એમ કરીને આલી પાડે.
હા, સાફ.
પણ પેલી માણસ છે ને, એક કહેવત છે, તમે કોઈ ના નડો ને તો કોઈ તમને ના નડે.
ના ના,
ભલે ને તમે કોઈ જંગલમાં જતા રહ્યા, સિંહ આવી જાય, બરોબર?
સાચી વાત.
હજુય એવા કેટલાય કિસ્સાઓ છે ગીરના જંગલોમાં કે ત્યાંની વસ્તી જે રહી છે ને, એ ત્યાં ઢોરો ચરાવવા જાય તો એ સિંહ એમને અડતા નહીં, બરાબર?
હા માં. હા, નહીં હતા. સાચી વાત છે માં.
કામ એ એને નડતા નહીં એટલે પેલો સિંહ એમને નડતો નહીં.
બરાબર.
હવે આટલું કરજે
હા માં.
અને ખૂબ ખોડા પાઘડી કરજે, બરાબર?
હા માં. હા
અને આજે મહારાજ જે કીધા ને મારી નાખ્યા,
હા હા હા
હા.
એને ખાસ કરવાનું કે મહારાજ
હા.
હા માં.
બોલવાય તૈયાર નહીં ને માનવાય તૈયાર નહીં. નોકરી જાય છે તોય પૈસા ચાલતા નહીં, ઉપરથી પૈસા ખોરે.
નહીં લાવવાના.
બધું લૂંટાઈ ગયું.
બધું લૂંટાઈ ગયું માં, કશું નહીં.
બધા પૈસા ખાલી થઈ જાય માતાજી.
ભલે તું આટલું કરીશ ને, બરોબર, પણ જોજે, હા, ધ્યાન રાખજે, ગોગાની વાત છે ને એટલે અહીંથી નીકળી પછી ભૂલી ના જતો.
હા માં. હા. હા.
ના ના.
ના ના ના.
એવું હોય તો તને લખ્યાલ છે,
હા લખે.
અહીંયાથી સેવક લખ્યાલ છે,
લખે
હા માં, લખે.
બરોબર?
એમ પાછા ભૂલી જાય છે.
ભૂલી જાવ, સાચી વાત છે માં. બીજું કંઈ માં, કોઈ બહારનું કંઈ કંઈ આજ.
હાલ તારું આટલું જ કરવા જેવું છે દીકરા, તું બધું પોળું કરીશ ને તો આ બે બે ગોગા તારું બધું ઉડાડ દેશે, બરાબર?
હા, બસ તમા બસ. હા માં. હા.
કારણ કે મુઠ્ઠી બંધ હોય ને
હા.
તો વાત દબાઈ લીધે.
સાચી વાત છે માં.
આવો પણ બનાવ બન્યો છે.
તમારી કુળદેવી હર્ષદ ભવાની દીવો કરો છો, મેલડી શિકોતરનો કરો છો.
પણ એ કઈ બોલે, એ કઈ કામ કરે,
ના.
નહીં હવે.
કેટલી મજબૂરી હશે એની, હે, એ માતા કેટલી મજબૂર થઈ ગઈ હશે.
હા માં, સાચી વાત છે, સોળાવજો માં. સાચી વાત છે માં.
આપા હર્ષિત ન પૂછો તું, અને પેલા ત્રણ ભાઈઓ કાળકા પકડીને બેઠા,
હર્ષદ.
ખાનગી ખાનગી ખબર ખરી?
ના એ
ના.
હવે વધારે વાત નહીં ખોલું દીકરા, એનું કારણ છે કે હું જેમ ખોલીશ ને
હા માં.
એમ તું કરી નહીં શકે, એટલે સ્ટેપ બાય સ્ટેપ આવીને મને પૂછતો રહેજે, એટલે સ્ટેપ બાય સ્ટેપ તને રસ્તો આપીશ.
હા માં. હા માં. હા માં.
કેમ કે એકે હામટું આપીશ ને, પહેલાં પહેલું તો આ ગોગાને રાજી કરવું જ અઘરું છે, બરોબર?
હા. સાચી વાત છે માં.
પણ કદાચ તમે બે ભેગા થઈને એના કગર વગર કરો અને કદાચ એને થોડી બહુ દયા આવી જાય ને
હા માં.
તો તારો દાડો વળી જાય. કેમ કે એક તો ઘર લઈ લીધું ને એને એને હાલવું પડે.
હા માં. હાલવું પડે.
શું એ જગ્યા તોડીને એના ઘર હાલવાના ખરા?
માં, દીવો કરે, મંદિર બનાવી દઈશ નાનું.
અરે દીકરા, હવે હું શું કહું, જો દાખલા તરીકે જ્યાં તારું ઘર હોય, કોઈ બીજો વ્યક્તિ એમ કહે કે એક કામ કરો ને, તમારું ઘર અહીંયાથી હટાવીને થોડું સાઈડમાં લઈ લો ને, મારે અહીંયા બનાવવું છે.
હા. હા હા. હા.
ગમે ખરા આવું તને?
ના ગમે માં.
તારું ઘર જ્યાં હોય ત્યાં જ તને ગમે ને.
હો હો.
તાર તે પૈસા એના જ ભર્યા હોય કે ભાઈ મારી પસંદની જગ્યા છે, હું શું લેવા હટું, તારે હટવું હોય તો હટ.
સાચી વાત. સાચી વાત.
એવું ગોગો પણ એવું જ કે તું તારું હટાય, મારું ના હટાઈશ.
હા, એવું જ કે.
સાચી વાત.
આવું હોય. પણ કદાચ છોડી દીધી ને તો ભલે છોડી દીધી,
હા, છોડી દીધી માં, છોડી દીધી, ત્રીસ ફૂટ છોડી દીધી.
બરોબર? પણ ખૂબ માફી માંગજે કે હે મહારાજ, અજ્ઞાનતામાં મેં તમારી જગ્યા લીધી, બરાબર?
હા. હા.
અને લીધી તો લીધી, તમારો તમારું ઘર તોડ નાખ્યું ને અમારું બનાવ્યું, આ અમારો ગુનો થાય મહારાજ, હું સ્વીકાર કરું, મને માફ કરો બાપા, એવું પ્રાર્થના કરવાની, એવી કગર વગર કરવાની.
સાચી વાત. સાચી વાત છે. હા. હા માં.
તમે તો ભગવાન છો દાદા બાપા, આવું આવું કરીએ ને તો પેલાને થોડી દયા આવે,
હા માં. દયા, હા માં, શરૂ કરીશું.
એને કાલાવાલા કહેવાય.
કાલાવાળ કરીશું માં.
શહેરના માણસોને કાલાવાલા કરતા ના આવડે એટલા ગામડાવાળા ના આવડે,
હા.
બરાબર?
હા, કાલાવાળ કરીશું માં.
આટલું કરજે. અને પેલા ગોગાનું હું બતાવું ને, જે રીતે મેં બતાવ્યું છે હાલ હાલ કુંદાન ને બધું કર્યું છે ને એ રીતે ચાલુ કરી દે.
હા. હા.
પછી હું તને જે રીતે દીવો બતાવું ને એ રીતે દીવો કરી એને ખોળે લે.
હા. હા.
એને તું ખોળે લે તો તારા દીકરા બૂમો પાડતા પાડતા આવશે, મમ્મી પપ્પા મમ્મી પપ્પા કરતા કરતા આવશે,
મારે એમ.
બરાબર?
છોકરાની વાત કર.
ના છો ગોગા મહારાજે મારે એમ.
હા, માર્યા ને એની.
એમ.
અને આવે ને એટલે મારા દર્શને લઈને આવજે.
હમ. હા, આવે માં, કહેશે એટલે આવે છે.
અત્યારે વાંકા છે ને સીધા કરી દઈશ,
હા.
બરોબર?
હા માં.
ભલે રામ હો, જાઓ આટલું કરો.
હા. હા માં.
આમ દરવાજાની આગળ આવીને ઊભો જ રહું.
હા હા હા.
હા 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 માં, સાચી વાત.
એમ જુઓ કર ર મારું ઘર લઈને બેસી ગયા, આ તો જુઓ એમ.
હવે માં ભૂલ થઈ ગઈ.
પાછળ પેલી મેલડી કે મહારાજ તમે બેસી જાઓ, હું આમાં આવું છું. એટલે એને તમારા ધીબા ધીપ ચાલુ કરી નાખી.
હા માં.
કશો વાંધો નહીં, આટલું કરજો, બરોબર?
હા માં, આટલું કરીશું માં.
અને હિંમત હારવી નહીં. હું દરેક હું માતા દરેક ભાઈ ભક્તોને એક જ સલાહ આલીશ, દેવગતિનું ખાતું ઉદય ખાતું કહેવાય.
હા માં. હા. હા.
સુખ આવે તો છલકાવું નહીં અને દુઃખ આવે તો પડી ભાગવું નહીં, બરોબર?
સાચી વાત છે માં.
જો મારો છેડો પકડ્યો હોય તો વિશ્વાસ રાખજો, કદાચ આની રી ઉતરવામાં હું એને બે શબ્દો કહીશ કે હવે જવા દે, એની જોડે જ્ઞાન નહોતું એટલે કર્યું, બરાબર?
હા માં. સાચી વાત. હા. હા માં.
પણ આમ હું ક્યારે કહી શકું કે જ્યારે ગરધણી ને એની વસ્તીને મારા પ્રત્યે અતૂટ શ્રદ્ધા વિશ્વાસ હોય ને ત્યારે હું એને વાત કરવા જાઉં.
હા માં. બરાબરમાં.
હવે આ તારા ઘરની જે પણ વાત હોય એ હું માતા હોધી લાવી હોય અને તું હામી ભરતો હોય તો તમારો ભાવ અને વિશ્વાસ મને મળે તો મારા કહેવા પર એ ઊભો રહે ને.
સાચી વાત છે માં. બરાબર. હા, ઊભો રે ઊભો રે માં, કેમ ના ઊભો રે?
એને મારા પ્રત્યે વિશ્વાસ હોય ત્યારે તમને લોકોને અહીંયા મોકલ્યા, નહીંતર કોઈ જગ્યા બાકી રહી.
હા માં.
નહીં.
નહીં નહીં નહીં.
આ વિધિઓમાં તો કેવું જાત જાતનું આલ્યું હોય તમે લોકોએ.
બહુ યારી માતાજી જેમ કહે એમ હેડે અમે તો.
શું કરવું પણ બધી ના જાણ્યા જેમ કહ્યું એમ હેડ્યા.
ભલે આટલું કરજે હો.
હા માં.
ભલે હા, જાઓ.